દેવગઢ માડિયા નગરપાલિકામાં અપસેટ નગરપાલિકાના પ્રમુખ સામેની અવિશ્વાસ દરખાસ્ત મંજૂર પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ સામે અવિશ્વાસની દરખાસ્ત ચોવીસ પૈકી સોળ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્તને સમર્થન આપ્યું ચોવીસ પૈકી તેર સભ્ય ભાજપના જ્યારે ત્રણ સભ્ય કોંગ્રેસના આ દરખાસ્તમાં સમર્થ થયા છે ભાજપના છ સભ્યોએ સમર્થન આપ્યું કોંગ્રેસના બે અને અપક્ષના આઠ સભ્યોએ સમર્થન આપ્યું છે પ્રમુખે ખાસ સામાન્ય સભા બોલાઈ હતી જેમાં ટોટલ ચોવીસ સભ્યોમાંથી બાવીસ સભ્યો હાજર હતા અને એમાં અવિશ્વાસની દરખાસ્ત સામે સોળ જણાએ આંગળી ઊંચી કરી અને પોતાનો મત દર્શાવ્યો હતો અને છ જણાએ અસમર્થનમાં મત આપ્યો હતો એટલે ટોટલ સોળથી અવિશ્વાસની દરખાસ્ત આજે આજની ખાસ સામાન્ય સભામાં પસાર થઈ છે ટાવર જે આપણે છે ઐતિહાસિક ટાવર એનો મુદ્દો પાણી ના છે અને ગટર અને સંકલન બાબતે હતું